કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યું ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા ભાજપ પક્ષમાંથી જાતે સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા ગત ધારાસભ્યની ચૂંટણી વખતે સી આર પાટીલ અને કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવી તેઓને આવકાર્યા હતા ત્યારે ભાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય તેથી નારાજ થઈને કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભરવામાં આવ્યા છે વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા અપમાન કરતા હોય તે છતાં મેં પાર્ટીનું ઘણું કામ કર્યું છે તેમ નયન જીવાણીએ જણાવ્યું હતું સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોય સાથે જ નગરપાલિકા સ્થાનિક ચૂંટણીમાં પણ અમને દૂર રાખતા કંટાળી ભાજપને છોડી કોંગ્રેસમાં જોડાઈને ઉમેદવારી નોંધાવી છે અમને ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરી કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે આ સાથે જ ભાજપ કાર્યકર નયન જીવાણી સહિત ઓગણીસ કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા છે તેમ નયનભાઈ જીવાણીએ જણાવ્યું હતું ભાયાવદરમાં અચાનક ભાજપમાં ભડકો થતાં વાતાવરણ ગરમાયું છે ભાયાવદર પૂર્વ નગરપાલિકા કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે ત્યારબાદ ભાજપમાં કાર્યકરો સાથે જોડાઈ ગયા અને ભાજપ પ્રમુખ તરીકે એક વર્ષ જેટલું શાસન કર્યું નયન જીવાણી પક્ષને બ્લેકમેલ કરવાની કોશિશ કરી રહ્યા હતા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિ તેઓએ જણાવ્યું ભાજપે એકોતેર ઉમેદવાર જેટલાની પ્રતિનિધિ મંડળ સેન્સ લીધા અને પાર્ટીએ ટિકિટ આપી છે ભાજપ દ્વારા મૂળ પાયાના કાર્યકર્તાઓને ટિકિટ આપવામાં આવી છે ત્યારે નયન જીવાણી દર વખતે ચૂંટણી વખતે પાર્ટી બદલાતા હોય પહેલા રાજપા બસપામાં ગયા પછી કોંગ્રેસમાંથી પછી ભાજપમાં જોડાયા અને હવે ફરી કોંગ્રેસમાં અને પાર્ટીને બ્લેકમેલ કરવાના હોય તેમ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું આ સાથે જ ભાયાવદરમાં આ વખતે ભાજપ કોંગ્રેસ વચ્ચે જંગ જામશે ત્યારે ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સુધરાઈ સદસ્ય સહિત ઓગણીસ જેટલા કાર્યકરો વિધિવત ભાજપને રામરામ કરી કોંગ્રેસમાં જોડાઈ અને ઉમેદવારી પત્રક ભર્યા તેમ લલિત વસોયાએ જણાવ્યું હતું વધુમાં તેઓએ જણાવ્યું કે ભાયાવદર ભાજપમાં જે આગેવાનો હતા તેમાં એસી જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા ભાજપમાંથી પાર્ટી છોડે એટલે સ્વાભાવિક ગમે નહીં એટલે આક્ષેપ કરે તેમ જણાવવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભયડા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ ભાજપ પૂર્વ જે આ જે નય જીવાણી છે તેમનું કહેવું એવું છે કે ભાજપમાંથી અમને અમને યોગ્ય પ્રતિવતર ન મળતા અમે તેમને સસ્પેન્ડ કરી અને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે શું કહેશો નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે હજુ કર્યા છે કે નહીં મને ખબર નથી પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે શું કહેશો નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું નયનભાઈ જીતા હતા નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને છે તે વર્ષોથી છે તે જે ચૂંટણી ટાણે છે તે પક્ષ બદલવાની ટેવ ધરાવે છે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ધરાવે છે શું પૂછો એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કે પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે કોઈ પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા ભાયાવદર મંડલ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોળા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતા વધારે ઉમેદવાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા કારણ કે ટિકિટ ચોવીસ હોય માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ દરેક જાતિના સમીકરણ ઓબીસી અનુસૂચિત પાટીદાર સમાજ અન્ય ઉજળિયા સમાજ

કારકિર્દી શરૂ થઈ ત્યારથી મનગળત વાતો છે અને મારે એટલું કહેવાનું છે કે અમને એક પણ ટિકિટ ના આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ કારણ કે અમે ભારતીય જનતા પાર્ટી ની વિચારધારાથી જોડાયેલા છીએ

અમને સ્વીકારવા તૈયાર નથી તે પર ત્યારબાદ ભાયાવર્દનમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી હોય છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છીએ લોકસભાની ચૂંટણીમાં પણ બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં જાઝામાં જાજી લીડ ચૌદ બૂથ છે ભાયાવદરમાં એમાં બતાથી જાઝામાં જાજી લીડ હું મારા બૂથમાંથી અમે ભાજપને આપેલી છે તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્યશ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે એ સિવાય ગત હજી છ મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપ પર આવે આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા તોય અમને અઢીસો અઢીસો મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢીની જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ કેટલા કાર્યકરો સાથે તમે આજે કોંગ્રેસ અમારા કાયદેસરના ઓગણીસ કાર્યકર્તા અને બીજા જે જૂના પાંચ ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે ચૂંટાયેલા ચૂંટાયેલા ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ પાછી અને ઓગણીસ જણા અમે એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી પત્ર ચોવીસે ચોવીસની છ વોર્ડમાં ભરેલી છે